આજે તાલાળા મુકામે સુગર ફેક્ટરીની સાધારણ સભા મળી હતી. તમામ સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને ડાયરેક્ટર શ્રી ભગાભાઈ બારડ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને આવનારા સમયમાં આ સુગર ફેક્ટરી ફરી જીવિત થાય એના માટેના ઠરાવ કરવામાં આવ્યા હતા અને ઇન્ડિયન પોટાશ કંપની લિમિટેડ દ્વારા આવનારા સમયમાં આવતા વર્ષે આ અત્યારે સુગર શેરડીનું વાવેતર થાય અને આવતા વર્ષે આ સુગર ફેક્ટરી શરૂ થાય એવા ઠરાવ કરી અભિનંદન પ્રસ્તાવ નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈ શાહ અને મુખ્યમંત્રી શ્રી એમને અભિનંદન આપતા ઠરાવ પણ કરવામાં આવ્યા. ત્યારે આ વિસ્તારના સાંસદ તરીકે હું ઇન્ડિયન પોટાશ કંપની સાથે સાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ સહકારિતા મંત્રી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અત્યાર સુધી જે લોકોએ આ સુગર ફેક્ટરી શરૂ કરવામાં પ્રયત્ન કર્યા છે એ એવા તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
રાજેશભાઈ, કેટલા સમયની અંદર આ ફરીથી આ સુગર ફેક્ટરી ધમધમતી થશે?
મેં કીધું એમ કે અત્યારે સાધારણ સભામાં ઠરાવ થયો છે, સભાસદોની મંજૂરી લઈ અને આવનારા સમયમાં અહીંયાનું જે સભાસદ છે એ ચાલુ રહેશે અને ત્રીસ વર્ષ ઉપર લીઝ પેટે કંપનીને આપવામાં આવે છે. સાથે સાથે આ વર્ષે વાવેતર થાય અને આવતા વર્ષે એ શરૂ થાય એવો પ્રયત્ન રહેશે. મેં કીધું એમ કે કંપની પોતે એગ્રીમેન્ટ કરશે, એગ્રીમેન્ટના આધારે એમનું મેનેજમેન્ટ આવશે, એના આધારે નવી ટેકનોલોજી અહીંયા મૂકી અને આવનારા સમયમાં ખેડૂતોને, અહીંયાના ખેડૂતોને એક નવું સોનાનો સૂરજ ઉગશે એવો મને વિશ્વાસ છે.